જો અહીંયા પ્રોગ્રામ થવાનો છે હાંજે અને બહુ ભવ્યથી ભવ્ય જો વીઆઈપી લોકો માટે સીટ ને બધી રાખ્યું, બરાબર. સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે, બરાબર. અને દર્શન છે ને મસ્ત મજાના થઈ ગયા છે. આજે શિવરાત્રી છે.
જેની યથાશક્તિ છે એક નાના એવડા ફૂલને આપણે બચાવવાનું છે, તો બનતી મહેનત કરજો બધા. રેડી?
જો સ્કેનર પર આપ્યું, બરાબર. અને મોબાઈલ નંબર બધા આપ્યા. પહોંચીને જોયું કે તો જો મમ્મી દીકરા બે, ઓહ બોલા નક્ષભાઈ તો ખાય. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને ભાઈ બધાને મારા અને મારા ફેમિલી તરફથી મહાશિવરાત્રીની હાર્દિક હાર્દિક શુભકામનાએ, બરાબર. અને આજે વ્લોગની શરૂઆત ક્યાંથી કરી ખબર છે? સોમનાથ મહાદેવના સાનિધ્યમાંથી. જો બાર જ્યોતિર્લિંગમાંથી સૌ પ્રથમ જ્યોતિર્લિંગ અમારા ઘર આંગણે છે સોમનાથ મહાદેવ. તો પહેલાં તો દર્શન કરવા જઈએ અને પરેશભાઈ અને રામભાઈ ને બધી સાથે આવ્યા છે. તો આજનો છે ને ભાઈ વ્લોગ મેં કીધું આપણે છે ને શિવરાત્રીનો વ્લોગ છે ને મહાદેવના સ્થાનથી જ શરૂ કરીએ. મેં કીધું ને આજે ઘર આંગણે આવું ભાઈ, સોમનાથ મહાદેવની બાર જ્યોતિર્લિંગમાંથી પહેલી જ્યોતિર્લિંગ હોય તો મેં કીધું આજે દર્શન કરવા તો આપણે આવવું જ છે. તો દર્શન કરવા પહેલાં જઈએ અને પછી મસ્ત મજાનો બાજુમાં કાર્યક્રમ છે, તો બધી તમને આજના વ્લોગમાં હું દેખાડી. અને હા, હેપી શિવરાત્રી બધા કમેન્ટ કરી દેજો, બરાબર. સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે, બરાબર. અને દર્શન છે ને મસ્ત મજાના થઈ ગયા છે. આજે શિવરાત્રી છે એટલે ખાસ ભાઈ દર્શન કરવા માટે છે ને આપણે આવ્યા હતા. બાકી આમ તો આપણે આવતા જ હોઈએ. અને ભાઈ આજે મંદિરનો પરેશભાઈ શું કહેવા, મંદિરનું જે ફૂલથી શણગાર કર્યો હતો યાર સોમનાથ દાદાનો,
વાત પૂછો મેં મજા આવી ગઈ. હું દિન આમ ધન્ય થઈ ગયું મહાદેવના દર્શન કરીને.
મજ
વધારે તમે ડિટેલમાં જોજો તો પંકજભાઈ આપણે માહિતી આપશે.
હે પંકજભાઈ, શું કહેવા માંગો ભાઈ આજે શિવરાત્રી?
ભાઈ આજ મંદિરનો શણગાર કર્યો એટલે એક નંબર. અંદર ફૂલથી જે મોરલા બનાવે ને એ કોઈ ખાસ કારીગર હોય ને એ જ બનાવે કે બાકી બીજો કોઈ બનાવી જ ન શકે.
અને હારે અમારા રામભાઈ આવ્યા અને સાહેબ પણ આવ્યા હારે.
જબરદસ્ત શણગાર છે.
સાહેબ કેમ છો, મજામાં?
બસ મજા મજા.
હવે પરેશભાઈને ઘરે આવો એટલે અમારે ઘરે આવજો. વાવરી અમારું એક જ છે એમ ગામ, ફેમિલી હારે, બરાબર.
પાકું પાકું આવીશું. બરાબર.
અને બાબા દર્શન થઈ ગયા છે. અને બાજુમાં પેલું પ્રોગ્રામનું કંઈક હતું એ હવે કઈ બાજુ છે?
બ હવે અહીંયા તમારું સાયલ ઉઠાડીને સન્માન કરવાનું છે, તો આપણે એ તરફ જશું મિત્રો. હવે બરાબર, આ ટેસ્ટ પ્રોગ્રામ છે, અહીંયા આપણે જાહું.
એ બાજુ આવું ને હવે. અને બાકી છે ને ભાઈ દર્શન તો બહુ વ્યવસ્થિત મસ્ત મજાના થઈ ગયા છે. અને આજે જે ફૂલ શણગાર કર્યો હતો ને જેમ કીધું એમ ભાઈ કંઈ ઘટે જ નહીં ભાઈ, મસ્ત મજાનો મહાશિવરાત્રીના સોમનાથ દાદાના દર્શન કરી લીધા છે. અને બાજુમાં કંઈક પ્રોગ્રામ છે રાત્રે, તો એ બાજુ જાય. મારા રામભાઈને બધી વધારે ખબર હોય. રામભાઈ,
હા, જય સોમનાથ બાપા.
સોમનાથનો ખાલી ફરાર વ્યવસ્થા પર રાખી જો સોમનાથ ટ્રસ્ટ દ્વારા, બરાબર. તો આ લોકોનું તમે આયોજન જો ભાઈ સોમનાથ ટ્રસ્ટનું ફરાર ફરાર કરવાની પણ વ્યવસ્થા રાખી, બોલો આટલું સુંદર. અને જો અમારે અમે આગળ જ ફિલ્ટરનું પાણી પીવા પીને આવ્યો તો અહીંયા તો પાણીનું પરબ પણ છે જો અહીંયા, તો બધા માટે છે ને ફિલ્ટરનું પાણી પણ રાખ્યું. અને વ્યવસ્થાની વાત કરું ને સોમનાથ ટ્રસ્ટની તો કાંઈ ઘટે જ નહીં ભાઈ. મુદ્દા માલ બધી રાખ્યો તો મોબાઈલ ને બધી તમારા પર રામભાઈ લઈને રાવો. રામભાઈ મુદ્દા માલ બધી બે અઢી લાખ રૂપિયાનો માલ કા.
નામના વિહામ નામનો છોકરો છે, ત્રણ મહિના એને બડે એક બીમારીથી નિર્ભવે અને જો કોઈને દાન કરવું હોય તો સ્કેનર છે. અને પરેશભાઈ હું કયો?
શું કે ભાઈ, એક નાનું એવડું જીવ છે, ફૂલની તો ફૂલની પાંખડી તમે ડોનેટ કરજો. અહીંયા ક્યુઆર કોડ પણ આપેલો છે, એમના મોબાઈલ નંબર પણ આપેલા છે. પાંચ દસ રૂપિયા તો આપણે મિત્રો ક્યાંય પણ ઉડાડી નાખતા હોય. હું તમને નથી કહેતો કે તમે લાખો કે હજારો કરો, તો તમારી યથાશક્તિ પ્રમાણે ફૂલની તો ફૂલની પાંખડી અહીંયા ક્યુઆર કોડ છે, તો બધા સ્કેન કરીને જેને જેને યથાશક્તિ છે એક નાના એવડા ફૂલને આપણે બચાવવાનું છે, તો બનતી મહેનત કરજો બધા. રેડી?
જો સ્કેનર પર આપ્યું બરાબર, અને મોબાઈલ નંબર બધે આપ્યા, તો સ્કેનરમાં પે કરજો. અને બરાબર ફૂલ નહીં તો ફૂલની પાકડી પરેશભાઈ કીધું એમ, પણ જે યથાશક્તિ પ્રમાણે જેટલું થાય ને એટલું બસ પે કરજો. આમાં અહીંયા છે પ્રોગ્રામ, રાત્રે મહાશિવરાત્રીનો જે પ્રોગ્રામ છે એ અહીંયા થવાનો છે અને મસ્ત મજાનો લોક ડાયરો ને એવું બધું રાખેલ છે. પણ અત્યારે છે ને અંદર જવાનું અલાઉડ નથી, કેમ કે સાફ સફાઈ ને એવું બધું હાલતે છે ને આજે છેલ્લો દિવસ છે, એટલે સિક્યુરિટી સાહેબ જે બેઠા હતા એ કે ભાઈ આજે તમારે અત્યારે અલાઉ છે નહીં. બાકી જો આયોજન મસ્ત મજાનું છે. આપણે ભાઈ રીલ જોઈ હતી બરાબર, અને અત્યારે હવે આપણે જઈએ સમુદ્ર તટ ઉપર, મસ્ત મજાના ધીરે ધીરે હાલ્યા જાય. સોમનાથ દાદાની તો હમણાં ધ્વજા ચડતી હતી, જો અહીંયા ભાઈ બેઠા ચડાવે. તો હવે આપણે છે ને ભાઈ એ બાજુ જઈને એક બે ફોટો ક્લિક કરીએ અને બાજુમાંથી છે ને સોમનાથ મહાદેવના તમને દર્શન પણ કરાવું. સોમનાથ મહાદેવનું મંદિર નજીકથી, અને અહીંયા જો આ છે ને એના વિશે મારા પંકજભાઈ બે શબ્દ કહે બરાબર. શું કહો પંકજભાઈ
એ છે ને ભાઈ, આપણે બાણ સ્તંભીને કહેવામાં આવે. પણ આપણે બધા એમ કે આપણે જોયું નથી, પણ બધા એમ કહે કે આ દિશાની અંદર હજારો કિલોમીટર સુધી ક્યાંય જમીનનો ટુકડો આવેલ નથી. એવું આ બાણ સ્તંભમાં સંસ્કૃત ભાષામાં લખેલું પણ છે.
તમે હું તમે કઈ કહેવા માંગો ભાઈ? દાંત કાઢ
ગુલાબની ગુલાબની ગોળે આમ રાખીને શું બધા આમ રાખીને બાબા લેર ઉછળી.
હું કહેવાનું ગુલાબ હું એટલે ભાઈ પંકજભાઈ બે શબ્દ કીધા એમ બરાબર કે એ જ્યાં આમ જ્યાં સુધી જાય ને સુધી
હજારો કિલોમીટર સુધી ક્યાંય જમીનનો કટકો છે નહીં આ દિશામાં. એ જે આ બાણ સ્તંભની જે દિશા છે ને આ
ઓફ હોય તો કમેન્ટ ન કરી.
તો એમને વિચાર જ એવું છે ને કે આજથી કેટલા વર્ષો પહેલા એ સંશોધન કરી લીધું છે.
ખરેખર એવું છે. ઘણા આજથી ઘણા વર્ષો પહેલા અને આપણા આપણા જે દેશના જે ઋષિ મુનિઓ હતા એને ખબર પડી ગઈ હતી, વગર સેટેલાઇટ કે વગર કહેવાય પણ આમ.
તો આ છે ભાઈ. અને સોમનાથ મહાદેવની ધજાનું મેં કીધું હતું એમ, જો અહીંયા ટોચ ઉપર આ ભાઈ બેઠા એટલે હમણાં ધજા ચડવાની લાગે. બાકી આ સમુદ્રના કિનારે અત્યારે બેસવાની ભાઈ મજા જ કંઈક અલગ છે. જો મસ્ત મજાના લેરું હાલે ભાઈ. જો અહીંયા પ્રોગ્રામ થવાનો છે હાંજે અને બહુ ભવ્યથી ભવ્ય, જો વીઆઈપી લોકો માટે સીટ ને બધી રાખ્યું બરાબર ને. અટાણે જે આ લોકો શું કહે કે આમ આયોજન ને બધી કહેવાય ને કે એવું બધી કરે બરાબર, એની એની રીતે અત્યારે રિહર્સલ કરે. હાંજે બધી જે થવાનું છે એ કેટલા વાગ્યા પછી થવાનું છે ભાઈ?
સાત વાગ્યાનું કે અત્યારે સાંજે સાત વાગ્યાથી આયોજન ચાલુ થાય બધે.
તો હાંજે સાત વાગે આપણે આવવાનું છે, ત્યાં સુધી તો ભાઈ અહીંયા એન્ટ્રી પણ નથી. આ તો આ આપણે ભાઈએ ખાલી વિડીયો શૂટ કરવા દીધું, બાકી અંદર અત્યારે આપણે એન્ટ્રી અલાઉડ છે ને. અને ભાઈ આ બધી જોવ તો ખરા આયોજન તો જોઈએ, આ એમ આ ગાડીઓ બાડીઓ ને રિયલમાં ભાઈ સોમનાથ ટ્રસ્ટ દ્વારા જે અહીંયા આયોજન છે ને આ શિવરાત્રીનું, ખરેખર ભાઈ દિલથી યાર મજા આવી ગઈ. આપણે આઠમાં રાખી જો સોમનાથ ટ્રસ્ટ દ્વારા કંઈ પણ થાય ને ભાઈ તો એમરજન્સીમાં કોઈને કંઈ થાય ને તો એકસો આઠ પર રાખીએ અત્યારે, કેમ કે એટલી ટ્રાફિક છે આજે તો કોઈને કાંઈ ના થાય એ માટે છે ને. બાકી આપણે આવી ગયા છે ભાઈ હવે દરિયા કિનારે. ઓહો પબ્લિક તો ભાઈ દરિયા કિનારે વાત જવા દો ભાઈ, લોકો સ્નાન કરે ને નાય ને. જો પરેશભાઈ ને રામભાઈ બે બધી કાઢી નાખ્યું. આજે ભાઈ લોકો નાય એટલે વાત જવા દો, અઢળક પબ્લિક નાય. જો તમે જોવો ને બાકી આટલી બધી નાતી ન હોય. અમારા પરેશભાઈ ને રામભાઈ બે ભાગ્યા, હવે એ બે શું કરે જો વિચારે.
A few moments later.
એને ભૂખ કેવી લાગી હતી કઈ ખબર નહીં. અહીંયા તો હજી સાલો નથી ભાઈ, અહીંયા જોઈ લે.
ભાઈ મારી વાત સાંભળ, આમાં છે ને ભૂંગળા ભાંગલા નીકળ્યા. આમાં ભૂંગળા છે ને, ભાંગલા દેખા, આ ભૂંગળા ભાંગલા છે ને, આ મોટા ભાઈ શું કે ખબર છે?
હે ક્યાં કીમાં? હા હા
પેલા ભાઈને કે આ ભૂંગળા યાર ભૂકો થઈ ગયા, હવે ત્યાંથી ટ્રાન્સપોર્ટિંગમાં આવતા હોય તો ખબર છે કે નહીં? આમાં કઈ આરસીસી કરેલું હોય?
એટલે
હા હા ભાઈ, તમારું કઈ કહેવાનું છે આ વિશે?
એને નથી ખાવા ને એટલે અટાણે, બાકી માથે ચડી ગયું.
એ વાત આપણે ક્યાં ભૂખમાં ગાજર મીઠા લાગે, ભૂંગરા ભાંગેલા કે તૂટેલા, ખાવાથી મતલબ છે બરાબર. અને અમારા પરેશભાઈ તો ભાઈ બટાટા ચાલુ કરી દીધા છે અને મસ્ત વેરાવળથી ડાયરેક્ટ સોમનાથથી નાસ્તો કરવા પૂગી ગયા ભાઈ, અને બટાટા મસ્ત ના ખાઈ લઈએ. અમારાથી રેવા નહીં, પાણી આવી ગયા. પહોંચીને જોયું કે તો જો મમ્મી દીકરા બે, ઓહ બોલા નક્ષભાઈ તો ખાય ને મમ્મા ખબર હોય ભાઈ. હા બટેટાનું શાક લાગે. અને અહીંયા ખાખડીની સિઝન આવી ગઈ ભાઈ, ખાખડીઓ આવી ગયો અમારા ઘરે બરાબર. પેલી પેલી ખાખડી કે અમારા બે ત્રણ કલમો છે એની હોય કે ક્યાંથી આવી હોય, ક્યાંથી આવ્યું કે જોશો.
બજારમાં આપ્યું છે.
અમારા નક્ષભાઈ તો સાય તો પીવી જ પડે બરાબર. અને ભાઈ મેડમ વ્લોગમાં નતા આવ્યા તે મેં કીધું ઘરે આવીને લઈ લઉં, બાકી પછી દુઃખ લાગી ગયા ખોટું કા
તો લઈ જવાય ને ભેગી.
ભેગું અહીંયા શું કામ હતું તારે આવું?
મમ્મી જોત ને શિવરાત્રી નો મેળો.
શિવરાત્રીનો મેળો હતો લ્યો, આને કયો અહીંયા ભાઈ મેળો હતો, કાંઈ મેળો નતો, ખાલી મહાશિવરાત્રીને લીધે સોમનાથ મહાદેવના દર્શન કરવા ગયા હતા. હવે હું જાઉં કે જોશના જાય એમાં શું ફેર પડે બરાબર. ઘરમાંથી ગમે એક જઈ આવે એટલે મહાદેવ રાજી રાજી થઈ જાય કાં જોશના?
એમ કીધું હતો કે તું જા, હું અહીં ઘેર રહું.
નહીં નહીં નહીં, એવું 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 બધું તો ન હોય પછી ભાઈ.
તો હું બ્લોગ ઉતારી લઉં.
તો બસ ફેમિલી, હાલો આજના બ્લોગમાં આટલું. મહાશિવરાત્રિની તમારા પરિવારને હાર્દિક હાર્દિક શુભકામના બરાબર, મારા મારા પરિવાર બધા તરફથી બરાબર ને. કમેન્ટમાં લખી નાખજો ભાઈ હર હર મહાદેવ. બાકી બસ આજના વ્લોગમાં આટલું. ફરી મળીશું એક નવા વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખો, મોજ કરો અને મસ્તી કરતા રહ્યો. Bye bye.